તેના પરિવારમાં બે બાળકો અને તેની પત્ની હતી બાળકો દિવસ દરમિયાન શાળાએ જાય છે અને ડ્રાઈવર તેના કામ પર જાય છે જેથી ભાભી ઘરે એકલા રહેતા હતા ભાભીની ઉંમર લગભગ પાંત્રીસ વર્ષની છે અને તેનું નામ ઉર્મિલા છે મેં તે ઉર્મિલા ભાભીની ઉપર ક્યારે ધ્યાન આપ્યું ન હતું પરંતુ ઉર્મિલા ભાભી હંમેશા મારી ઉપર નજર રાખતા હતા અને આ વાતની તો મને ખબર જ ન હતી કદાચ ઉર્મિલા ભાભીને ખબર હશે કે હું ધાબા ઉપર કેમ જાઉં છું અમારી બિલ્ડિંગમાં જ મારી એક ગર્લફ્રેન્ડ રહેતી હતી અને એક દિવસ બન્યું એવું કે હું ધાબા ઉપર મારી ગર્લફ્રેન્ડ સાથે મજા કરતો હતો અચાનક મને એ વાતનો અહેસાસ થઈ ગયો હતો કે આજે અમને મજા કરતા ઉર્મિલા ભાભી જોઈ ગયા છે આ પણ મારી જ ભૂલ છે ગર્લફ્રેન્ડ સાથે મજા કરવાની ઉતાવળ હતી એટલે હું ધાબા ઉપર આવતી વખતે દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો હતો ત્યાર બાદ મે વિચાર્યું કે જે થશે એ જોઈ લઈશું હવે મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો ડરના કારણે 3 દિવસ સુધી હું ધાબા ઉપર પર નોતો ગયો ત્યાર બાદ બીજા દિવસે ઉર્મિલા ભાભી મારા ઘરે આવ્યા અને મને કહ્યું મને તારો નંબર આપી દે મારે તારી સાથે કંઈક સામાન મંગાવો છે તું જારે નોકરી ઉપરથી ઘરે પાછો આવે ત્યારે લેતો આવજે એટલે મે ભાભીને મારો નંબર આપી દીધો જ્યારે હું રાત્રે ઘરે પાછો આવતો હતો ત્યારે તેણે મારી પાસે ઘરનો નો કઈક સામાન મંગાવ્યો હું તેને એ સામાન દેવા ઘરે ગયો ત્યારે તે ઘરે એકલી હતી ઉર્મિલા ભાભીએ જે સામાન મંગાવ્યો હતો તે સામાન મેં તેને આપ્યો મારા મોઢા ઉપર ડર હતો અને આ ઉર્મિલા ભાભીને દેખાઈ ગયું હતું એટલે મને તેને કહ્યું આટલો બધો ડરે છે કેમ હું કઈ તને ખાઈ નહીં જા તે દિવસે તું ધાબા ઉપર જે પણ કરતો હતો એ હું કોઈને નહીં કહું ભાભીએ પૂછ્યું તું મંગળવારે શું કરે છે એટલે હું બોલ્યો કે હું એકદમ નવરો છું તમારે કંઈ પણ કામ હોય તો મને કહેજો હું તમારું કામ કરી આપીશ એટલે ભાભી બોલ્યા કે હા આ કામ તો માત્ર તું જ કરી શકે છે એટલે હવે હું સમજી ગયો હતો કે ભાભીને મારા પાસે શું કામ છે ત્યારબાદ મંગળવારનો દિવસ આવ્યો હું ખૂબ જ ખુશ હતો કારણ કે અત્યાર સુધી તો મેં માત્ર અપ્રરિત છોકરીઓ સાથે જ મજા કરી હતી પણ આજે તો હું એક ભાભી સાથે મજા કરવાનો છું આ વાત વિચારીને જ હું ખૂબ જ ખુશ હતો મંગળવારના દિવસે હું ભાભીના ઘરે ગયો ભાભી રસોડામાં કંઈક કામ કરતા હતા એટલે હું ભાભી પાસે જઈને બોલ્યો બોલો ભાભી શું કામ હતું તમારે આજે મંગળવાર થઈ ગયો છે તમારે જે કામ હશે એ બધું કામ હું તમને કરી દઈશ એટલે ભાભી બોલ્યા મારે જે કામ છે એ ફટાફટ નહીં થાય એટલે તું અહીંયા આવીને શાંતિથી બેસ એટલે હું ભાભીની બાજુમાં જઈને બેસી ગયો ત્યાર બાદ ભાભીએ ઘરનો દરવાજો બંધ કરી દીધો મને બધી ખબર જ હતી કે ભાભીએ દરવાજો શા માટે બંધ કર્યો છે છતાં મેં ભાભીને કહ્યું દરવાજો કેમ બંધ કર્યો ભાભી તમારે જે પણ કામ હશે એ બધું કામ હું ખુલે દરવાજે પણ કરી આપીશ એટલે ભાભી બોલ્યા આ કામ માત્ર બંધ દરવાજે જ થાય જો એ દિવસે તું દરવાજો બંધ કરવાનું ના ભૂલ્યો હોત તો આજે તું અહિયાં ના ઉભો હોત ભાભી દરવાજો બંધ કરીને મારી મજા કરવા માટે એક ગર્લફ્રેન્ડ પણ હતી અને એક ભાભી પણ હતી મને જ્યારે મજા કરવાનું મન થાય ત્યારે ગમે તેની પાસે જતો રહેતો